સર, શું કહેશો, અત્યારની સિચ્યુએશન શું છે?
અત્યારે જે બપોરે ધોધમાર વરસાદ વડોદરા સિટી અને ગ્રામ્ય વિસ્તારમાં પડ્યો, એના કારણે અને ગ્રામ્ય વિસ્તારમાંથી જે પાણી વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે એના કારણે નદીનું જળસ્તર વધી રહ્યું છે. અત્યારે બાવીસ ફૂટ એટલે કે એલર્ટ લેવલ પર વિશ્વામિત્રી પહોંચી છે અને પચીસ છવ્વીસ ફૂટ થતાં લો લાઇંગ એરિયામાં પાણી ભરાય છે. એટલે ખાસ કરીને એ હું કહેવા માંગુ છું કે લો લાઇંગના એરિયાના જે પણ લોકો હોય એમણે સાવચેત જગ્યા રહેવું અને અમે શિફ્ટિંગની વ્યવસ્થા ગોઠવી છે, એનો પણ ઉપયોગ કરી અને શિફ્ટ થઈ જાય એડવાન્સમાં. સાથોસાથ અત્યારે orange alert, all of sudden orange alert આવ્યું છે. અત્યાર સુધી યલો એલર્ટમાં હતા, હવે ઓરેન્જ એલર્ટ છે, એટલે કદાચ વરસાદ રાત્રે પણ પડે. એટલે વરસાદ પડે અને વિશ્વામિત્રીનું સ્તર વધે છે, એના કારણે વિશ્વામિત્રીનું સ્તર વધવાનું સંભાવના વધી ગઈ છે. એટલે લોકોને હું સાવચેત રહેવા સૂચન કરું છું અને નીચાણવાળા ભાગવાળા જે લોકો છે એને ઊંચાણ ભાગ અથવા શિફ્ટ થઈ જવા અને અમે જે મશીનરી ગોઠવી છે એનો ઉપયોગ કરી શિફ્ટ કરવા હું વિનંતી કરું છું.
સર, એનડીઆરએફની ટીમો બી આવી છે.
એનડીઆરએફની અમે સેફ્ટી માટે બે ટીમો બોલાઈ છે. પરશુરામ ભટ્ટા અને આજુબાજુના વિસ્તારમાં એક ટીમ સ્ટેન્ડ બાયમાં છે. જોડે જોડે જે સમા, હરણી અને એ જે બધા વિસ્તારો છે ત્યાં પણ એક ટીમ સ્ટેન્ડ બાયમાં અત્યારે જઈ રહી છે. સાથોસાથ અમે બધી જગ્યાએ તરાપા પણ મુકાવ્યા છે, શિફ્ટિંગ માટે બસોની પણ વ્યવસ્થા કરી છે. એટલે પુનઃ રજૂઆત કરું, પુનઃ વિનંતી કરું છું કે જે લો લેવલના જે લોકો છે એ લોકો શિફ્ટ થઈ જાય અને લોકો એલર્ટ રહે.